ઘરમાં નાના બાળકો હોય અને વારંવાર બીમાર પડી રહ્યા હોય તો તમારે આ વિડીયો જોવા જેવો છે. એટલે કહેવાનો મતલબ એ છે કે જે શું છે કે ઘણી વખત આપણા ઘરમાં નાના બાળકો શું વારે વારે બીમાર પડતા હોય છે. એટલે કે અમુક 15 દિવસ થાય ને શરદી, ખાંસી, તાવ. ઘણી વખત તો કેવું હોય છે કે આપણે લોકલ ટ્રીટમેન્ટ કરાવીએ ને આપણા બાળક સારો થઈ જતું હોય છે, પણ ઘણી વખત તો શું છે કે લોકલ ટ્રીટમેન્ટ કરાવવા છતાં સારું ના થાય અને બહાર એને મોટા દવાખાનામાં આગળ જવું પડતું હોય છે અને હેરાનગતિ વધી જાય છે. પૈસા ટકે બી આપણે હેરાન થઈએ છીએ અને શું છે કે 3-4 દિવસ દાખલ થવું પડે તો તમે બી હેરાન થાવ. તો આવું જો વર્ષમાં એકાદ બે વખત થાય તો પછી આપણે કેટલા બધા એના હેરાનગતિ વધી જાય. તો શું કરવું જોઈએ કે એક બે વખત બીમાર પડે, શરદી ખાંસી તાવ થાય તો નોર્મલ વસ્તુ છે, પણ જો વારંવાર બીમાર પડે અને વધારે પડતી હેરાનગતિ થતી હોય, એડમિટ થવું પડતું હોય, બાળક સારું ના થતું હોય, એના મોટી સમસ્યા થતી હોય તો પછી શું છે કે આપણે શું બાળકને immunity પાવર, રોગપ્રતિકારક શક્તિ વધારવી જોઈએ. હવે રોગપ્રતિકારક શક્તિ આપણે કઈ રીતે વધારીએ? તો કે એના માટે શું કુદરતે આપણને સારા એવા ફળો આપેલા જ છે અને જો એ ફળો તમે રેગ્યુલર ચાલુ રાખો, ફળો એટલે કઈ રીતના કે અઠવાડિયામાં એક દિવસ ખાઓ, 4 દિવસ ગેપ પાડો, 2 દિવસ ખાઓ, 2 દિવસ ગેપ પાડો, એવું નહીં, કન્ટિન્યુ 3-4 મહિના ખાઓ તો તમારા બાળકમાં રોગપ્રતિકારક શક્તિ વધી જતી હોય છે અને તમને શું છે કે સારો એવો ફાયદો થાય, તમે બાળક બીમાર ઓછું પડે અને જો બીમાર પડે તો બી જલ્દી સારું થઈ જાય. એટલે કહેવાનો મતલબ છે કે જો તમે 4-5 મહિના રેગ્યુલર અમુક ફળો હું તમને કહું એ ફળો ચાલુ રાખો તો તમારે શું છે કે 4-5 મહિના ફળો ખાઓ તો તમારું બાળક બીમાર પડશે જ નહીં અને કદાચ પડશે તો જલ્દી સારું થઈ જાય. એટલે ઘણી વખત આપણે શું ધ્યાન, આના માટે આપણે શું ધ્યાન રાખવું જોઈએ કે આપણું બાળક કઈ ઋતુ આપણા બાળકને માફક નહીં આવતી, કઈ ઋતુમાં આપણું બાળક વધારે બીમાર પડે છે. આમ જનરલી શું છે, ચોમાસામાં મોટાભાગના બાળકો વધારે બીમાર પડતા હોય છે. ચોમાસામાં શું છે કે અમુક વાયરસના હુમલા થતા હોય છે અને અમુક આપણે ડેન્ગ્યુ ને આ બધા વાવડા આવતા હોય, તો શું ચોમાસાના 3-4 મહિના પહેલાં અમુક ફળો તમે ચાલુ કરી દો તો બાળકમાં રોગ પ્રતિકારક શક્તિ વધી જાય અને immunity પાવર આવી જાય, તો બાળક બીમાર પડશે જ નહીં અને પડે તો જલ્દી સારું થઈ જાય. ઘણા બાળકો કેવા હોય છે કે શિયાળામાં બીમાર પડતા હોય, શિયાળાની ઠંડી ઋતુ માફક નથી આવતી, તો અથવા શરદી ખાંસી તાવ થાય તો એમને શિયાળામાં ચાલુ રાખવા પડે. ઘણા બાળકોને કેવું હોય છે કે ઉનાળામાં જે ગરમી ઋતુ હોય છે છતાં બી એને વારે ઘડીએ એસીમાં જવું, પાછું ઠંડુ કંઈક ખાવું પીવું, આઈસ્ક્રીમ ખાવા, ચોકલેટ ખાવા અને ઠંડુ ફ્રીજનું પાણી પીવું, તો એના લીધે ગળું બેસાય, શરદી ખાંસી, એટલે બાળકોને આ બધા પ્રોબ્લેમ થતા હોય છે. તો તમારું બાળક કઈ ઋતુમાં વધારે પડતું હેરાન થાય છે, કઈ એને માફક નથી, એની બાળકની શું એનું બંધારણ છે એ તમે નક્કી કરી લો. પછી એ સલંગ 4 મહિના ચાલુ રાખો. શિયાળામાં પડતો શિયાળાના 4 મહિના જે ચાલુ રાખો, ઉનાળામાં પડતું હોય તો ઉનાળાના 4 મહિના ચાલુ રાખો, ચોમાસામાં પડતું હોય તો ચોમાસાના 4 મહિના ચાલુ રાખો, તો તમારા બાળકમાં રોગપ્રતિકારક શક્તિ વધી જાય છે. હવે કયા ફળો ખાવાથી રોગપ્રતિકારક શક્તિ વધતી હોય છે? તો જો જેમાં વિટામિન સી સારા માત્રામાં હોય એવા ફળો ખાવાથી બાળકમાં રોગપ્રતિકારક શક્તિ વધતી હોય છે. તો વિટામિન સી તો આમળામાં સારું હોય છે, પણ આમળું આપણું બાળક ખાઈ ના શકે. આમળું કદાચ ખાતું હોય તો વધારે સારું, રોજનું એક આમળું ચાલુ રાખો. પણ ઘણી વખત શું છે કે આપણા બાળકો, નાના બાળકો આમળા ખાઈ ના શકે, તો એવા ખટ્ટા મીઠા ફળ બીજા કયા છે? સફરજનમાં બી છે, જામફળમાં બી છે. પછી વધારે વધારે જો અનુકૂળ આવતું હોય તો દ્રાક્ષ, નારંગી, મોસંબી. શું એમાં એ રસ બી મીઠો લાગે અને બાળકને ગમે. તો આ દ્રાક્ષ છે, નારંગી, મોસંબી. અમે જે અમારા બાળકો, અમે જે અમારા ક્લિનિકમાં બાળકને સજેસ્ટ કરતા હોય તો નારંગી અમે વધારે કરીએ, ઓરેન્જ, સંતરા કહીએ, એ કન્ટિન્યુ રાખો 3-4 મહિના. અમને દેખાયું બી છે કે જે બાળક વધારે વારે ઘડીએ બીમાર પડતું હોય છે એ પછી બહુ બીમાર પડતું નથી. સંતરા, નારંગી, એ નારંગીમાં સારું એવું વિટામિન સી હોય જ છે. કન્ટિન્યુ 4 મહિના ચાલુ રાખો, ચોમાસામાં તમારું બાળક હેરાન ન થાય. શિયાળામાં પડતું તો શિયાળામાં 4-5 મહિના ચાલુ રાખો. હવે નારંગીનો ખર્ચો એટલો બધો છે નહીં. કદાચ અમુક સિઝનમાં સારી એવી મળતી હોય તો તમને 100 રૂપિયામાં કિલો મળી જાય, અમુક સિઝનમાં 30 રૂપિયાની એક મળે, તો 30 રૂપિયા બી એક બાળકના રોજના એક ખર્ચવા કંઈ ચોકલેટ, આઈસ્ક્રીમ ને એ બધું ખડા કરતાં સારું છે. પછી અમુક સિઝનમાં તો નારંગીની સિઝન હોય તો તમને સારી એવી સસ્તી બી પડે. તો આ રીતે તમે તમારી પરિસ્થિતિ પ્રમાણે એવું ફળ પસંદ કરી લો કે જે બાળક કન્ટિન્યુ 4 મહિના ખાય તો તમારું બાળક બીમાર પડશે નહીં. હવે કદાચ પડશે તો જલ્દી સારું થઈ જશે, તમને હેરાનગતિ ઓછી થશે. અને હવે બાળકોની વાત પૂરી થઈ. હવે ઘણી વખત કેવું છે, ઘરમાં મોટા વડીલો બી હોય છે, એ લોકો બી વધારે હેરાન થતા હોય છે. અમુક વારે ઘડીએ મેં જોયું છે ત્યાં સુધી શું શિયાળામાં એમને વધારે શરદી, ખાંસી, દમના હુમલા થતા હોય છે. તો વારે ઘડીએ શરદી, ખાંસી ને દમ થયા કરતા હોય, એ લોકો વધારે હેરાન થતા હોય. તો એ લોકોએ શું કરવું જોઈએ? એમનામાં બી ત્રણ જે ઋતુમાં તમને હેરાન થતા એ ઋતુમાં તમે કોઈ એવો સારો એવો ફળ પકડી લો. આમળા સસ્તા છે, જામફળ બી સસ્તું છે, સફરજન બી સસ્તું છે. રોજ ચાલુ રાખો કન્ટિન્યુ 3-4 મહિના, જે જે ફાવે તે. નારંગી મળે તો નારંગી ખાઓ. પછી અમુક પછી શરીરમાં આપણી જે પરિસ્થિતિ કેવી છે, આપણે કયું કેટલું ખર્ચી શકીએ છીએ અને અત્યારે માર્કેટમાં કયું ફળ કેટલામાં મળે છે એ ખાસ જોઈ લેવાનું. આપણને પોસાય એ ફળ ચાલુ કરી દેવાનું. કોઈ ફળ ખાટા, ઘણી વખત શું છે કે અમુક ખાટા ફળ ખાવાથી ક્યારેક કોઈકની શું કહેવાય કે એસિડિટી વધી શકે છે. તો જો શરીરને માફક ના આવતું હોય તો થોડું જમ્યા પછી ખાવા જોઈએ તો એસિડ બેસિડ ના બને, પ્રોબ્લેમ ઓછા રહે અથવા ના થાય. તો આ રીતે તમે તમારા વડીલોને પણ તમારી પરિસ્થિતિ પ્રમાણે તમે એમનો રોગ પ્રતિકારક શક્તિ વધારી શકો છો. ઘણી વખત શું છે કે શિયાળામાં ઘણા લોકો શું અસ્થમા જેવું દમ થઈ જતા હોય છે ઠંડી ઋતુમાં, તો તમે એને શું કરો કે થોડું ગરમી મળી રહે સારી એવી, એના માટે શું કરો તો કે આજે આપણે અત્યારે જે આ ઠંડા બલ્બ ચાલે છે એની જગ્યાએ પેલા ગરમ બલ્બ આવે છે 100-200 વોલ્ટના, એ રૂમમાં રાખો તો થોડી ગરમી મળી રહે. પગમાં કદાચ ટાઇલ્સવાળા રૂમ હોય તો તમે સવારે શું 10-11 વાગ્યા સુધી સૂરજ ના આવે ત્યાં સુધી પગમાં મોજા પહેરી રાખો તો એકદમ ઠંડક અંદર શરીરમાં ના આવી શકે, ઠંડક ટાઇલ્સમાંથી. પછી ઘણી વખત શું છે કે એવું બહુ ઠંડુ હોય તો તમે તમારી રીતે શાલ સ્વેટર પહેરાવી રાખો. ઘણી વખત ઘણા એવું હોય છે કે કંઈક વાળવાનું આવે, સાફ સફાઈ કરે, ધૂળ રજકણો ઉડે, એના લીધે બી શરદી ખાંસી દમ થઈ જાય. તો એ તમે સફાઈ કરતા હોય તો થોડું ઘણું દુપટ્ટો બાંધીને રહો. ઘણા લોકો શું પવનમાં ફરે અને શરદી ખાંસી તાવ થઈ જતા હોય વારે ઘડીએ, તો એ લોકો શું છે કે દુપટ્ટો આમ ગાડી પર ફરતા હોય તો આમ બાંધીને ફરે. ઘણી વખત રજકણો ધૂળમાં પ્રદૂષણમાં જાય તો બી શરદી ખાંસી તાવ થતા હોય છે. તો એ રીતે તમે તમારી રીતે સેટિંગ કરી શકો છો. ઘણા ઋતુને ઘણી લોકોને શું ચોમાસામાં પલળવાથી બી બીમારી લાગુ પડે છે, તો એ રીતે તમે પલળવાથી બચી શકો છો. પણ ઘણી વખત શું ચોમાસામાં 3-4 દિવસની જે હેલી આવે છે ને, એમાં તો આખું વાતાવરણ ઠંડુ થઈ જાય, ત્યારે બહુ બચાતું નથી જો એવી ઠંડી ઋતુથી જો તમને એલર્જી હોય તો. એટલે કહેવાનો એ છે કે તમે ફ્રૂટ્સ ખાઓ અથવા થોડી ઘણી તમે આ જેથી તમે હેરાન હેરાન થાઓ છો એનાથી થોડા દૂર રહેવા પ્રયત્ન કરો. બીજું કે તમે એક તો ફ્રૂટ્સ ખાવાથી તો એલર્જી તમારામાં વિટામિન સી સારી માત્રામાં મળે, તમારામાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે. બીજું શું છે કે તમારા જો શરદી ખાંસી અને તાવ માટે તમે સારી એવી કસરત છે કે જેનાથી શું તમારા ફેફસા મજબૂત કરો. ફેફસા મજબૂત કરવા માટે શું કરો કે ખુલ્લામાં બહાર બેસો અને ચોખ્ખામાં જે શુદ્ધ વાતાવરણ હોય ત્યાંથી ઊંડા ઊંડા શ્વાસ લો, રોકી રાખો, છોડો, શ્વાસ લો, રોકી રાખો, છોડો. તો આ રીતે ઊંડા ઊંડા શ્વાસ લેવાના, રોકી રાખવાના, છોડવાના. તો આ રીતે બી અંદર ઓક્સિજન મળશે સારો એવો અને ફેફસા બી મજબૂત થાય. તો આ ઉપરના જે રેસ્પિરેટરી પ્રોબ્લેમ છે, શરદી ખાંસી તાવ, એમાં બી તમને ફેફસા મજબૂત થાય તો તમને દમ ને અસ્થમા ને એ બધામાં રાહત રહે છે. તો વારે ઘડીએ શરદી ખાંસી તાવ રહેતી હોય તો એકદમ તાવ શરદી ખાંસી થઈ ગયા ત્યારે એટલું બધું ફાયદો ના કરે, પણ અગાઉથી આ બધું કરવું પડે. તમને કંઈ આજે શરદી ખાંસી તાવ થયું હોય ને તમે આજે કહો હું આજે નારંગી ચાલુ કરું, એટલો બધો ફાયદો ના થાય. તો અગાઉથી 4-5 મહિના લો તો ફાયદો થાય. એવી રીતે આ કસરતમાં બી એવું છે કે તમને આજે શરદી ખાંસી થઈ ને તમે કહો આજે ના જેવું ફેફસા મજબૂત કરો, એટલો બધો ફાયદો ના દેખાય. એ તો કન્ટિન્યુ તમે 3-4 મહિના રાખો પછી તમને ધીરે ધીરે અસર દેખાતી હોય છે આ તમે રોગ પ્રતિકારક. પછી એક બીજો એક શું છે, ઉપવાસ કરવાથી બી સારી એવી રોગ પ્રતિકારક શક્તિ વધતી હોય છે. ઉપવાસમાં કેવું હોય છે કે જનરલી ઉપવાસ તમે કેવી રીતનો કરો, એક ટાઈમ જમો, આમ જનરલી સાંજે જમી લો 5થી 6 વાગ્યા, એટલે રાત પડતા પહેલાં જમી લેવું જોઈએ. રાત પડવી નહીં જોઈએ. રાત પછી રાતનું ભોજન શું ભારે થઈ જાય, પચવામાં નથી માફક આવતું, પચે નહીં. તો તમે સાંજે 5-6 વાગે જમી લો અને પછી શું છે કે આખો દિવસ તમે શું છે કે પાણી પીવો, અથવા તમારે જેટલા ટાઈમ સુધી પાણી, રાત્રે કંઈ ના જમો, દિવસમાં જેટલા ટાઈમ સુધી પાણીથી ખેંચાય એટલું ખેંચો. કદાચ કોઈ 10 વાગ્યા સુધી ખેંચે, 12 વાગ્યા સુધી ખેંચે, પછી તમારો ઉપવાસ થોડો તોડી દેવાનો, એટલે થોડો ઘણો તોડવાનો. કદાચ તમે ચા પી શકો છો, થોડું પેલું ઉપવાસમાં ખવાય એવું ખાઈ શકો છો થોડું, પણ જેટલું ખેંચાય એટલું ખેંચો. તો એ તમારું શું છે કે એ રીતે બી તમારા શરીરમાં આ પેટના અવયવોને આરામ મળશે. અને આ ઉપવાસ કરવાથી રોગ પ્રતિકારક શક્તિ વધતી હોય છે. કઈ રીતે વધે? કે ધારો કે તમે સાંજે 5-6 વાગ્યા સુધી ખાઈ લીધું, પછી એને પચી ગયું, તો સવારે તમારા શરીરને શું કેલરીની જરૂર પડી, તો તમારું શરીર કેલરી મેળવશે ક્યાંથી? કેમ કે તમે કશું લેતા નથી. આ સવારે તમારું જમ્યા છે સાંજનું, એ બધું રાત સુધીમાં પચી ગયું, પતી ગયું. હવે રાત્રે તમે કંઈ ભોજન ના લીધું અને સવારે બી કશું નથી કરતા, તો સવારે કેલરી તમારા શરીરને જરૂર પડે. તમે કામ કરો કે ના કરો, અડધા કલાકમાં 30-40 કેલરીની જરૂર પડતી હોય છે. હવે એ કેલરી શરીર લેશે ક્યાંથી? શરીરના દરેક દરેક કોષોને કેલરીની જરૂર પડે. એટલે એ કેલરી છે ને, જે જમા ચરબી હોય, પેટમાં જમા હોય, આ ચરબી એમાંથી લે, કાં તો તમે જે કોઈ અંદર વાયરસ વાયરસ ઘૂસ્યા એને મારીને ખાઈ જાય આપણા શરીર, કાં તો પછી આપણા શરીરમાં કોઈ એવું ખરાબ તત્વ હોય, મોટી ગ્રોથ કેન્સર બેન્સર થતા એમાંથી પોષણ લઈ લે. એટલે કહેવાનો મતલબ છે કે આવી રીતે જો આપણે સવારના 3-4 કલાક ભૂખ્યા રહીએ, સવારના 3-4 કલાક, રાત્રે જેટલું ખેંચાય એટલું કશું જ ના લેવું, ફક્ત પાણી પર કાઢો. પછી તમે 9 વાગ્યા 10 વાગ્યા પછી ચા બધા પી શકો છો, પણ સવારના જે 3-4 કલાક તમારી મેન છે, તો એ રીતે તમારી રોગપ્રતિકારક શક્તિ વધતી હોય છે. પછી તમે 10-12 વાગ્યા પછી થોડું ફ્રૂટ્સ લો, પાણી લો, પણ જો આખા દિવસ તમે પાણી જેટલું બને એટલું વધારે. અને જો તમારા તાકાત સારી હોય, તમારું શરીર સારું એવું હોય, તો તમે આખો દિવસ પાણી પર કાઢો તો તમને સારી એવી તમારા રોગપ્રતિકારક શક્તિ આવી જશે. અને આ રીતે તમે અઠવાડિયામાં 1 કે 2 ઉપવાસ કરી શકો છો, વધારે બી કરી શકો છો, જેવી જેવી તમારી પરિસ્થિતિ. કેમ કે ઉપવાસથી તો ફાયદા થતા હોય છે. અમુક વખત શું છે, ઉપવાસમાં તમારા શરીરમાં લોહી ઓછું હોય, કોઈ વિટામિન્સની કમી હોય, તો તમે કોઈ પ્રેગ્નન્સ, ઘણી બહેનો પ્રેગ્નન્ટ બી હોય, તો એ ટાઈમમાં તમે તમારા ડૉક્ટરને પૂછી શકો છો અને ઉપવાસ ચાલુ કરવા જોઈએ. અઠવાડિયામાં 1 કરી શકો, તમારી પરિસ્થિતિમાં 2 કરી શકો, પણ ઉપવાસ કેવી રીતે, જે રીતે થતા એ રીતે કરવો પડે. ખાલી નામ કરશો, ઉપવાસ કર્યા અને ખાલી નામ કરો, કંઈ ને કંઈ ખાતા રહો તો નહીં. પેટને થોડું 3-4 કલાક ખાલી રાખવું પડે. આખી રાત કશું ના લો, સવારે જે પેટ ખાલી રહ્યું છે તો જેટલું 9-10 વાગ્યા સુધી ખેંચાય કશું જ ના લો, પાણી એટલું જ પીવો, તો શું તમારામાં રોગપ્રતિકારક શક્તિ વધે. તો આ રીતે તમારામાં શું રોગપ્રતિકારક શક્તિ વધતી છે, ટૂંકમાં મેં તમને કીધું. હવે જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.